સાહેબ, શું કહેશો, માંડલના આંગણે રૂડો અવસર, મોટામાં મોટો કાર્યક્રમ?
મોટામાં મોટા કાર્યક્રમની અંદર દર વર્ષે આપણે આ લગભગ ડિસેમ્બર મહિનાની અંદર આપણે આવા દરેક વખતે યજ્ઞો કર્યા છે. 2010થી માંડી અને ત્યારથી શરૂઆતમાં સૌથી પહેલી સતચંડી, ગણેશ યાગ, હનુમાન યાગ, મહાશક્તિ યજ્ઞ, પછી ત્યાર પછી તમે શિવ પુરાણ, વિષ્ણુ યાગ, આવા બધા અનેક પ્રકારના દર વર્ષે મોટા મોટા એક યજ્ઞો થાય છે. પહેલાં જેમ રાજા મહારાજાઓને ત્યાં યજ્ઞ થતા હતા, એવા જ યજ્ઞો આજ અમારી મા ખંભલાઈના દરબારની અંદર છેલ્લા 15 વર્ષથી સતત થતા આવે છે અને અવિરત એનો પ્રવાહ અને માતાજીના અમી દ્રષ્ટિ અને ખૂબ ખૂબ વાળ વરસાવતી એવી અમારી આખી આ પરિવાર છે એ આવા યજ્ઞોના ભાગીદાર બને છે અને સૌનું કલ્યાણ થાય એવી શુભ ભાવના સાથે આ માંડલની અંદર આવા ઉત્સવો ઉજવાય છે. એ પૈકીનો એક ઉત્સવ આજે ભૈરવ મહાશક્તિ યજ્ઞ અને આપણા સહસ્રચંડી મહાયાગની આજે શુભ શરૂઆતનો આજે બીજો દિવસ છે. ખૂબ સરસ રીતે યજ્ઞ ચાલી રહ્યો છે. આપ જાણો છો તે પ્રમાણે મા સુવર્ણ કળશની અંદર આખા ભારતની અંદર, આપણા વિશ્વમાં આપણે જોઈએ તો ત્રીજું મંદિર આખો સુવર્ણ કળશનું આ માંડલની અંદર બનવા જઈ રહ્યું છે. દરેકે દરેક સોનાના વરખ સાથે 153 કળશ આજે ચડવાના છે. આવો શુભ અવસર આજે આવ્યો છે માના આંગણે, એનો અમારા આખા પરિવારમાં ખૂબ ખૂબ હર્ષ અને ઉલ્લાસ એકદમ છવાઈ રહ્યો છે. આપ જાણો છો તે પ્રમાણે ગઈકાલે પણ રૂરુ ભૈરવ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણે એનો યોજ્યો હતો અને આપ જાણો છો તે પ્રમાણે આપણા ઓલાની અંદર જ્યારે 51 શક્તિપીઠની જ્યારે સ્થાપના થઈ ત્યારે માના એવું કોઈ પણ અંગને કંઈ પણ લઈ ન જઈ શકે એ માટે ભોળાનાથે જે રૂપ ધારણ કર્યું હતું એવા રૂરુ ભૈરવ દાદા એ અમારા ઈષ્ટ છે. એમની કાલે અમારે ત્યાં 22 ફૂટ ઊંચી એવી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. એની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો છે. આવા રૂડા અવસરે આવા માંડલ ગામની અંદર ખૂબ મોટો ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે.